10 વાગી ગયા, બહુ મોડું થઈ ગયું ને ઓફિસમાં મારે કામે આજે બહુ છે ને કેટલી તો મીટિંગ અટેન્ડ કરવાની છે. હવે જલ્દી જલ્દી કહું સોનકીને કે જલ્દી તું ચા નાસ્તો તૈયાર કર, હું જલ્દી ભાગું. સોનકી, હે, આજે દી કઈ બાજુથી ઉઈગો છે કે તું અટાણ અટાણમાં આવી હાડી તૈયાર થઈ ગઈ છો? કેમ, ક્યાંય બહાર જવાનું છે?
મને એમ લાગે છે કે જિગ્નેશ મને સરપ્રાઈઝ આપવા માંગે છે, એટલે મારી હામું આવા અજાણ્યા બને છે. કાંઈ વાંધો નહીં, લાવો હુંય જોઈ લઉં એની સરપ્રાઈઝ કેવી છે. હુંય કાંઈ નહીં કહું એમને કે આજ મારી બર્થડે છે.
ઓય એ સોનકી, ક્યાં અટાણ અટાણમાં વિચારોમાં ડૂબી જાય છે? હાલ જલ્દી તું ચા નાસ્તો તૈયાર કર, મારે આજે બહુ કામ છે ને બહુ બધી મીટિંગો બધી અટેન્ડ કરવાની છે.
હા પ્રાણનાથ, પધારો પ્રાણનાથ.
એ આ સોનકી કેમ અટાણ અટાણમાં હવાર હવારમાં આટલી મીઠુડી બને છે? આવું કરીને મને એ બીવડાવે છે. કાંઈ વાંધો નહીં, આજે હારા મૂડમાં હશે, બીજું હું. હારું હાલ, હવે ઉતાવળ રાખ.
ઓય, તમને કહું, સાંભળો છો? એ જિગ્નેશ, તમને કહું છું, આમ તો જુઓ.
હા, પણ બોલવા માંડને, હું સાંભળું જ છું.
તમને આજે શું છે કઈ યાદ આવે છે?
કેમ, શું છે? લાઇટ બિલ ભરવાની આજે કઈ છેલ્લી તારીખ છે કે ક્રેડિટ કાર્ડનું બિલ ભરવાની છેલ્લી તારીખ છે?
લાગે છે કે જિગ્નેશ જાણી જોઈને મને સરપ્રાઈઝ આપવા હાટુ અજાણ્યા બની રહ્યા છે. કઈ વાંધો નહીં, લાવ જોવા દે ના નાટક. તમે ઓફિસે જઈને શાંતિથી યાદ કરજો કે આજે શું છે.
અલે તો કપ લે તો, મારે ઓફિસથી ફોન આવે છે. હલો, હા, આજની બે મીટિંગ તો ફાઇનલ છે. 10 વાગે ચાલુ થાહે ને 12 વાગે પતશે ને 2 વાગે ચાલુ થાહે ને 4 વાગે પતશે. હા, અને બધા જરૂરી ડોક્યુમેન્ટ મેં ઓલા ડ્રોવરમાં મૂક્યા છે. એ હો.
લાગે છે જિગ્નેશ મને સીધા હોટલમાં જ જમવા લઈ જાહે. 4 વાગ્યા સુધીમાં એનું કામ પતાવી દે હે ને કંઈક 7 વાગ્યા આસપાસ મને બોલાવશે, એમ કે હે કે આવી જા અહીંયા હોટલમાં સરપ્રાઈઝ દેવા. હું તમને ઓળખું, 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 જિગ્નેશ, મારા જિગ્નેશ.
હારું હાલ સોનકી, હવે મને બહુ લેટ થાય છે, ઓફિસેથી ફોન ઉપર ફોન ચાલુ થઈ ગયા છે ને આજે કામ બહુ છે, તો હું જાઉં છું.
એ હો, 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 કાંઈ ઉપાધિ ન કરતા હો, તમે નિરાંતે ગાડી હાકીને જાજો હો. મારા જિગ્નેશ મને સરપ્રાઈઝ આપવા માંગે છે, એટલે જ મને અટાણ સુધી હેપી બર્થડે ટુ you ન કીધું. आंखों में तेरा ही चेहरा, धड़कन में तेरी ही सांसें चलती हैं, दीवाना आज મારી happy birthday, happy birthday to you, happy happy birthday to you, આજ મારી હેપી બર્થડે ટુ you. આમ તો જો, જિગ્નેશ કેટલા નટખટ છે, મને હેપી બર્થડે પણ નહીં કીધું, સરપ્રાઈઝ આપવા હાટુ થઈને. આહા હા, જિગ્નેશ.
બપોરના 12 વાગ્યા તોય કેમ હજી જિગ્નેશે ફોન નહીં કર્યો? શું હશે? શું કામમાં એવું તે પડ્યા હશે? શું એને મારી બર્થડે યાદ પણ હશે કે નહીં? આજે તો મારે એને સામે ચાલીને યાદ કરાવવાની થતી જ નથી કે આજ મારી બર્થડે છે. જોવું જ છે કે એને મારી બર્થડે યાદ છે કે નહીં. પછી જો ભૂલી ગયા ને એટલે વાત છે. એમ તો મારા જિગ્નેશ મારી હેપી બર્થડે ભૂલે એવા નથી, પણ શું હશે જોઈએ. રાતના 8 તો વાગવા દ્યો એટલે ખબર. અરે, મને નીંદર આવી ગઈ. કેટલા વાગી ગયા? લાવ તો જોવા દે તો, કંઈક જિગ્નેશનો ફોન બોન આવ્યો છે કે નહીં? હે, બપોરના 4 વાગી ગયા તોય હજી જિગ્નેશનો ફોન નહીં આવ્યો. <laughs> ભૂલી તો નથી ગયા ને ક્યાંક તમે મારી હેપી બર્થડે? કાંઈ વાંધો નહીં, 8 વાગ્યા સુધી રાહ જોઉં છું, પછી જો હું તમને મારું સ્વરૂપ બતાવું. ફોન હાથમાં ને હાથમાં જ રાખું એટલે પહેલી રિંગે તરત ફોન ઉપાડી લઉં, એટલે હું સમજી જઈશ કે તમે મને હેપી બર્થડે ટુ you કરવા ફોન કર્યો. સાંજના 100 વાગી ગયા, હજી ફોન ન આવ્યો. લાઈ તો મને કરવા દે તો સામેથી ફોન એક હું કરી જોઉં, જાણી લઉં હું કરે છે. કાંઈક તો જાણવા મળશે કે એના પ્લાનિંગ શું છે. મને સરપ્રાઈઝ આપશે કે નહીં આપે? 2 100 8 7 5 4. લ્યો, જિગ્નેશને ફોન લાગી ગયો. એ હેલો.
એ હા, બોલ સોનકી, જલ્દી જલ્દી બોલવા મન, તારે કામ હું છે? મારે હજી બહુ કામ પડ્યું છે, જલ્દી જલ્દી બોલ.
એ હું એમ કહું છું કે આજે આપણે ઘરે જમવાનું છે કે બહાર? તો મને રસોઈ બનાવવાની ખબર પડે, એ હાટું ફોન કર્યો તમે.
તને પણ બહાર ખાવાનો એટલો હળવળિયો હોય ને, જઈ હોય તઈ બહાર ખાવું, બહાર ખાવું, બહાર ખાવું. ઘરે બનાવી નાખ ખીચડી ને કઢી, ખાઈ લેવું. એમાં હોય હું એવા કઈ ખોટા ખર્ચા કરવાના હોય બહાર ખાવાના? હવે ફોન મૂક, મારે બહુ બધું કામ છે.
ક્યા સોચા થા, ક્यों હુઆ, कैसे હુઆ, કબ હુઆ? તમે મારી બર્થડે ભૂલી ગયા ને? હવે જુઓ, હવે હું મારું સ્વરૂપ કેવું બતાવું છું. રાત્રે ઘરે તો આવશો ને કે ઓફિસે ને ઓફિસે જ નકરું કામ કરે રાખશો? હવે જુઓ, મારી હેપી બર્થડે ટુ you ભૂલી ગયા છો ને? હવે જો તમારી વાત છે.
સોનકી ક્યાં છે? હા, સાજે જ બાકી બહુ કામ હતું, બહુ થાકી ગયો છું. હાલ સોનકી, હવે જલ્દી જમવાનું તૈયાર કર, પછી હોઈ જાવું છે. હે, આ તે હું ચાલુ કર્યું છે ઠેકડે ઠેકડા?
મારી મરજી, હું ચાહે આમ કરું, હું ચાહે તેમ કરું, મારી મરજી. કેમ ભૂલી ગયા ને આજ મારી બર્થડે છે? હે મને હવારથી હેપી બર્થડે ટુ you પણ નો કીધું. નકરું કામ છે, કામ છે, કામ છે કરે રાખ્યું ને હાંસ પાડી નાખી ને હું અહીંયા રાહ જોયે રાખું કે તમે મને ઈ સરપ્રાઈઝ દેહો. આ તો ઈ સરપ્રાઈઝ દૂર ને એમાંય ઉપરથી ખીચડી ને કઢી રાંધવાનું કીધું. હું કાંઈ રાંધવાની બાંધવાની નથી, ખાવું હોય તો ખાઈ આવજો તમારી રીતે. હું તો આ હાઈલી મારી બેનપણીઓ હારે હોટલમાં અને મૂવી જોવા. હવે જાતે રાંધીને ખાવ ખીચડો ને કઢો.